એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
કોઈ જેવા જેવા વીડિયો બનાવે. આ વળી ક્યાંનો ફોન આવ્યો? ઓહો હો, હિયારીનો ફોન આવ્યો ભાભીભાઈ. હલો, શું કહો?
એ હતો.
બસ બેઠો તો ઘરે.
આજે આપણે મોણીનો વારો છે.
ચારે હતા.
હોવે.
તો પણ વહેલો તો ફોન કરવો હતો, તો અધારું થઈ ગયું.
આ તો વારો છે ને વાલ બીજા મળ્યા નથી.
ના, નહીં મળ્યા.
તો હું આય પેલા મકાન આજ વારો છે, ઓલાનો ફોન આવ્યો.
એવું છે એમ? મા બેટો હિયારી મર્યો છે ને, હેરાન કરી દે છે. હવે પોણે મહિના જવું જ પડશે.
બોલે.
શેઠના ઘરે તો આવી ગયો, પણ આજ તો એવું કરવું છે કે શેઠની કે તારા દૂધનું ચા પાવો આજ તો તરત આવી.
લ્યા ભાગ્યો ના આવ્યો ને માર તો પોણીનો વારો છે.
ઓહો હો હો, વધારો સાહેબ.
આય ભાઈ, આય દીપાય.
હા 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 હા, આજ તો ખાસા માણસ ભેગા થઈને બેઠા છે.
તો શું કરે તો ટાઈમ.
બે બે તું જે જતો આખા દાડો લ્યા.
બે બે.
આજ તો શેઠને એમ કેવું છે કે ચા પાવો મસ્ત કરીને.
ચા ભાઈ લે, ચા ભાઈ.
એટલે આ તો મોડો પડી, ચા તો ખતમ થઈ ગઈ.
એટલે ચા નારાજ હતી માર ભાગ્ય
કર કર.
ના.
ને?
પણ આમાં રાખો હતો ને.
અલ્યા ભાગ્ય તો હમણાં પોણી વાળવા નહીં રહે. હા.
થોડો ચા લાવો, પણ દૂધ પડ્યું હોય તો.
હેડો પેલા ઉપર હોય તો પૂછો છો તમારે ભત્રીજા. ભત્રીજા દૂધ છે?
ના, મજાડી પી ગઈ કાકા.
તો તું ધ્યાન શું રાખે, ખબર પડે કે નહીં પડતી?
હે? અલ્યા ભૂડા,
બસ બસ, શું કરું, મજાડી પી આવી ગયો.
મારો 8 વાગે પર ટીપા ભાવાળો આવવાનો ટાઈમ થઈ ગયો, હવે હેડે કરે.
હે, તો બસ હવે આપણે હું હેડું પાણી વાળું.
હોય. હેડ દો.
આવો, આજ તો મસ્ત.
હવે સવારમાં વહેલો આવીને ચા ચા પી દે.
હા, અને ના હોય તો રાતનો મેજિન પાવશો નહીં.
હો. ના, એ તો હવે મંજાડી પીજી, હું પીયો પાવું કે.
એવું છે એમ?
હોય.
તો પણ તો અમારે કાચી ચમ આમ કરે છે? દૂધ રાખવું પડે શેઠવાણીને.
અરે તારે કાચી આ મેલું તો.
કાચી.
વળી તમે ઘણી હોશિયારી મત મારો, તમારે ડોશી વળી છે ને વળી રાખે છે ચા મેળવે છે પાવે છે.
એ તમારા ભાગ્યો તો મારા આદમીને વગડા કરાય.
અલ્યા હું માર ભાગ્યો હારો છે લ્યા, કાળી રાતનો બોલાવે તરત ના આવ્યો ફોન કરો.
એવું છે?
તો આજ તમારા ભાગ્ય જુઓ, મારા ક્ષેત્રમાં હેડો, શું કામ કરે અડધી રાતનું.
એમ હેડો મારે હારી મારો ભાગ્યો કેટલું કામ કરે છે.
હેડો જ તને કાટ તો.
આજ તો મારો બેટો ખરા થાચેલા છે અને પાણી વાળવાનો વારો આવ્યો છે અને શું લઈને જા? હા, ઓહો, આ લાલ ઘોડો પડ્યો ને.
પગલા.
ડ્રાઈવર તો ઊંઝો છે, પણ આજ તો કરધણીના સોનનો તો ડ્રાઈવરને લઈને જાવો છે ને, એની જજદારી લઈને જાવી છે. એ એ ડ્રાઈવર, હેડો, આપણા ખેતરમાં જ આવું છે, મારા ખેતરમાં પાણી વળે છે.
હા હા, ચો જાવું? ચમ શેઠને કીધું કે ના કીધું?
હવે શેઠને શું કહેવું છે?
લડો તો.
એવું છે એમ? તો હેડો, હું સડી દઉં.
હા હા, એ ભાઈ હોય ને ભાઈ. બરાબર.
હવેથી તો એવું કરવું છે કે કોઈથી ના શું હોય ને એવું કરવું છે ખેતરમાં જઈને. ટ્રેક્ટરવાળો ઘરે પોકે અને હું પોકું ખેતરમાં.